એક હતો રાજા, નામ હતું રાવણ. દસ માથાવાળો રાજા, સોનાની નગરીનો રાજા. બુદ્ધિશાળી અને ચતુર, પરાક્રમી અને કવિ, મહાદેવનો પરમ ભક્ત. તોય એ તો હાર્યો. સોનાની લંકા બળી ગઈ, દસ માથાવાળો મરી ગયો. કારણ કે અભિમાની હતો રાજા, વિલાસી હતો રાજા. બોધ લઈશું એમાંથી, બોધ લઈશું એમાંથી. અભિમાન ન કરીશું, ઈર્ષા ન કરીશું, કારણ કે વિદ્યા વિનયથી શોભે ભાઈ, વિદ્યા વિનયથી શોભે, વિદ્યા વિનયથી શોભે. અહંકારથી નહીં કદી, અહંકારથી નહીં કદી, અહંકારથી નહીં કદી.